દર્શક મિત્રો, રિવીલ એક્સપ્રેસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપનો ટૂંકમાં પરિચય આપો જેથી દર્શક મિત્રોને ખ્યાલ આવે.
મારું નામ રાવળ અક્ષયકુમાર રાવાભાઈ છે. મારા પિતાશ્રીનું નામ રાવળ રાવાભાઈ શંકરભાઈ, માતાશ્રીનું નામ રાવળ દેવીભાઈ રાવાભાઈ. મારા પિતાશ્રી ખેતીકામ કરે છે અને માતા ઘરકામ કરે છે.
હવે ધોરણ દસમાં આપના ટકા કેટલા હતા?
ધોરણ દસમાં મારા ટકા છ્યાસી પોઈન્ટ ચુમ્માલીસ ટકા હતા.
હવે મારા મગજમાં એક પ્રશ્ન ઉદ્ભવે છે કે ધોરણ દસમાં આપના ટકા સારા હતા, તો આપણે સાયન્સ લેવાની જગ્યાએ કોમર્સ લેવાનું શા માટે પસંદ કર્યું?
સાયન્સ લેવાનું કારણ મુખ્ય ન ન કારણ કે મારી પાસે જે અગાઉ જે સાયન્સમાં જે એમબીબીએસ, બીસીએ આ કોર્સ આવે છે તેમાં ફી વધી જતી હતી, જે મારા પરિવાર માટે મોંઘી પડતી હતી, એટલા માટે મેં કોમર્સ લેવાનું પસંદ કર્યું, જેમાં મને કોમર્સમાં મેથમાં બહુ ઇન્ટરેસ્ટ હતો.
ધોરણ દસમાંથી અગિયારમાં આવ્યો તો આપણે જે અગિયારમાંથી આપણે તૈયારી ચાલુ કરી, પછી ધોરણ બારમાં પછી તૈયારી ચાલુ કરી.
મેં ધોરણ અગિયારમાંથી તૈયારી ચાલુ કરી છે અને બારમામાંથી એટલા માટે જ સારું મારું પરિણામ આવ્યું છે.
હવે વિષય વાઇઝ આપણને માર્ક્સ જણાવો, જેથી દર્શક મિત્રોને ખ્યાલ આવે કે આપણે આ વિષયમાં આટલા માર્ક્સ હતા.
મારા ધોરણ બાર કોમર્સની અંદર ગુજરાતીમાં ચોર્યાસી માર્ક્સ છે, ઇંગ્લિશમાં ઇઠ્યોતેર, સ્ટેટિસ્ટિકમાં કે જે આંકડાશાસ્ત્ર છે તેમાં મારા બોનું માર્ક્સ અને એકાઉન્ટ્સ કે જેમાં નામના મુદ્દો હતું તેમાં મારા પંચાણું માર્ક્સ, ઇકોનોમિક્સ જે અર્થશાસ્ત્ર જેમાં મારા સત્તાણું, બીએ વાણિજ્ય વ્યવસાય સંચાલન કે જેમાં મારા સત્તાણું માર્ક્સ, એસપી કે જેમાં કોમર્શિયલ કોરસ્પોન્ડન્સ સેક્રેટરી પ્રેસિડેન્ટ કે જ્યાં સત્તાણું માર્ક્સ આવે છે, જેમાં કુલ માર્ક્સ છસો ચાલીસ જે આવે છે.
હવે જે આજની જે જનરેશન છે એમાં છોકરાઓ શું કરતા હોય છે કે ફ્રી ફાયર રમતા હોય છે, પબજી રમતા હોય છે, કાં તો પછી યુટ્યુબ કાં તો ઇન્સ્ટાગ્રામમાં રીલ જોતા હોય છે. તો જ્યારે બે વર્ષ જે આપણે અગિયાર અને બારમું ધોરણ હતું એમાં આપની પાસે કોઈ ફોન હતો ખરો? જો હા, તો આપ કઈ રીતે ફોનનો ઉપયોગ કરતા હતા?
મારી પાસે ફોન નહોતો, હું ફોનનો ઉપયોગ કર્યો જ નથી ક્યારેય.
હવે મારા મગજમાં એક નવો સવાલ એ પેદા થયો કે આપની પાસે કોઈ ફોન નથી, તો જ્યારે આપ શાળાએથી ઘરે આવતા હતા અને આપના મગજમાં કોઈ પ્રશ્ન ઉદ્ભવે કે મને આ પ્રશ્ન નથી આવડતો, કાં તો પછી મને આ પ્રશ્નમાં કોઈ સમજણ નથી પડતી, તો આપ એ પ્રશ્નનું જે નિરાકરણ આવે તો આપ કઈ રીતે એ પ્રશ્નનું નિરાકરણ કરતા હતા?
એ પ્રશ્નનું નિરાકરણ હું મારી જે કાકા છે તેનો મારાથી મારો મોટો ભાઈ છે તેની પાસે એક સ્માર્ટ મોબાઈલ છે, તો હું એનો મદદ થઈ પ્રશ્નનું નિરાકરણ કરતો, અથવા તો મારી પપ્પા જોડે જે સાદો કીબોર્ડ વાળો ફોન છે તેનામાં હું સાહેબ શ્રીને ફોન કરી પૂછપરછ કરી એ પ્રશ્ન નિરાકરણ લાવતો.
હવે જે બે વર્ષ હતા ધોરણ અગિયાર અને બાર, એ બે વર્ષ દરમિયાન કોઈ ભાઈબંધનો બર્થડે આવે તો તમારા પર ભાઈબંધનો ફોન આવે ને આવે ને આવે છે, કાં તો પછી કોઈ લગ્ન પ્રસંગ હોય તમારા મામાના ઘરે, કોઈના ઘરે, તો આપ એ લગ્ન પ્રસંગને અટેન્ડ કરતા હતા?
અટેન્ડ તો હું કરતો નતો, જ્યારે મારા કુટુંબમાં અહીંયા જ હોય મારા ગામની અંદર તો જ હું અટેન્ડ કરતો હતો, નહીં તો બહાર જો મામાના ઘેર કે કઈ જગ્યાએ હોય તો હું જતો ન હતો.
મિત્રો, અહીં તમે જોયું કે વિદ્યાર્થીઓ શું કરતા હોય છે કે મારા ભાઈબંધનો બર્થડે છે, જવું જ પડશે, કેમ કે ભાઈબંધ બધું પાર્ટી આપે ને તો એ લોકો બર્થડેમાં જાય જાય જાય. પણ અહીં તમે જોયું કે કઈ રીતે આ ભાઈ એ જે બે વર્ષ દરમિયાન કોઈ પ્રસંગ હોય, કોઈનો બર્થડે હોય તો એને અટેન્ડ કરવાની જગ્યાએ પોતાના ઘરે રહી શાંતિથી અભ્યાસ કરતા હતા. કેમ કે મિત્રો, આપણે અહીં એક વાત ચોક્કસથી સમજવી જોઈએ કે લગ્ન પ્રસંગ કાં તો પછી બર્થડે અવારનવાર આવવાનો હોય છે, પણ ધોરણ અગિયાર અને બાર માત્ર ને માત્ર બે જ વર્ષ જો આપ પોતાના લાઈફ માટે પોતાને સમય નહીં આપી શકો તો આપ જીવનમાં આગળ શું કરવાના? હવે આપની શાળાનો સમય શું હતો? આપ શાળાએથી ઘરે આવીને કઈ રીતે પોતાનો સમય મેનેજ કરતા હતા?
મારી શાળાનો સમય સાડા દસથી પાંચ વાગ્યા સુધીનો હતો, જેમાં હું સતત સર જ્યારે આવતા હતા ક્લાસમાં ત્યારે હું તે જે ભણાવતા હતા તેની તરફ ફોકસ આપતો હતો અને જો સમજણ ન પડે તો સરને પૂછતો હતો. અને જ્યારે શાળામાં સવારે જઈએ ત્યારે શાળામાં પ્રાર્થનાનો સમય હતો, જે પ્રાર્થનામાં અમારી ક્લાસ જે અમારી શાળા છે ત્યાં સતત અવારનવાર અધર પ્રોગ્રામ થતા હોય છે, જેમાં અમને જનરલ નોલેજની વાત કરીએ અથવા કોઈ બી નોલેજ કે પ્રશ્ન હોય એનું નિરાકરણ તે શાળાના પ્રોગ્રામ પ્રાર્થનામાં થઈ જતું હતું. અને ઘરે હું જ્યારે પાંચ વાગે આવતો હતો ત્યારે કોઈ બી જગ્યાએ ઉભરતો નહોતો કે રોકાતો નહોતો. સર ઘરે આવીને હું જે મારા માતા પિતા છે તેમની પાસે બેહું, બેસી વાતચીત કરું. ત્યારબાદ સાંજે સાડા છ જમી બમી સાત વાગે હું મારું રીડિંગ આપવા બેસી જતો હતો. રીડિંગમાં સતત સાડા ચારથી પાંચ કલાક રીડિંગ કરતો હતો. અને અધર કે કોઈ બી સબ્જેક્ટની અંદર વાત કરું ત્યારે પંદર પંદર ત્રીસ ત્રીસ મિનિટ ફાળી સમય ફાળી હું દરેક સબ્જેક્ટની અંદર વર્ક કરતો હતો.
મિત્રો, અહીં આપણે જોયું કે કઈ રીતે જેટલા પણ ટોપર વિદ્યાર્થી હોય છે એ શાળાના સમય પછી ઘરે આવીને મિનિમમ ચાર થી પાંચ કલાકનું રીડિંગ કરતા હોય છે. ઘણા વિદ્યાર્થી મગજમાં શું વિચારે છે કે મેં શાળામાં ભણી લીધું, શાળામાં વાંચી લીધું એટલે ઘરે આવીને ન વાંચું તો પણ ચાલે. પણ અહીં થતું એવું હોય છે કે આપણે ઘરે આવીને વાંચીએ તો આપણો જે કાચો પાયો છે તે ક્યાંક ને ક્યાંક વાંચવાથી પાકો થઈ જતો હોય છે. હવે આપને સવાલ કરું કે અહીંથી સાઠંબા અંદાજે પાંચથી છ કિલોમીટર છે, તો વરસાદની મોસમ હોય કાં તો પછી ભર ઉનાળો હોય તો આપ શાળાએ કઈ રીતે જતા હતા?
જો ચોમાસું હોય તો ઘરેથી છત્રી લઈને નીકળતો હતો. અમારી બસનો સમય ફિક્સ ન હતો, એટલા માટે હું છૂટકમાં જાઉં, એ દિવસ ગામમાં કોઈ જતો હોય તો બેસી જાઉં. અને ઉનાળાની વાત કરું તો ઉનાળામાં સવારે એવું ના કે કોઈ બી એમ તો બી જતો રહેતો, કોઈ બી રજા નતો પાડતો.
હવે આપના આપણા જે બધા સબ્જેક્ટ હતા એમાંથી આપનો મનગમતો વિષય કયો અને શા માટે?
જો મારો કોઈ બી મનગમતો વિષય હોય તો મારા બે સબ્જેક્ટ છે, જે આંકડાશાસ્ત્ર અને એકાઉન્ટ, કે જ્યાં મને પ્રોપરલી રસ પડતો હતો અને કોઈ બી એવો ક્વેશ્ચન હતો કે જે મને ન ફાવે. એનું કારણ મુખ્ય હતું કે જે મારા સાહેબ શ્રી છે, જે કેટી પરમાર સરની વાત કરું, એ એટલું સરસ ભણાવતા હતા કે હું જે એમને અગર લેક્ચર લેતા ત્યારે હું જોઉં ને તેમને તો મને તરત યાદ રહી જતું હતું. એવું મળતું જ નહીં કે મને એ આવડી જાય.
હવે ઘણા વિદ્યાર્થીઓમાં કેવું થતું હોય છે કે એ શાળામાં તો જાય છે પણ ક્લાસરૂમમાં ધ્યાન નથી આપતા. એ લોકો એવું વિચારે છે કે હું ઘરે તૈયાર કરી દઈશ. તો આપ કઈ રીતે શાળામાં ધ્યાન આપતા હતા જેથી બીજા વિદ્યાર્થીઓને ખ્યાલ આવે?
હું શાળામાં સતત એવું સર ભણાવે ને ત્યારે હું જોઈ રહ્યો અને જો મને ન ફાવે સરને પૂછતો, પ્લસ કે સર દસ મિનિટ થોડું કોઈ બી સબ્જેક્ટમાં અમને ભણાવે ત્યારે પછી પ્રશ્ન તરીકે પૂછે એ જે ભણાવ્યું અમને અભ્યાસ કરાવ્યો હોય, ત્યારબાદ હું બી પ્રશ્ન પૂછપરછ કરું સરને, ત્યારબાદ રીડિંગ કરું એટલે મને તરત યાદ રહી જતું હતું.
હવે જ્યારે આપ શાળાએથી ઘરે આવો તો તમને કદાચ એવું થાય કે મારે આજે વાંચવું નથી, વાંચવામાં કંટાળો આવે છે, તો એ એ સમયે તમે શું કરતા જેથી વાંચવામાં કંટાળો ના આવે?
મને વાંચવામાં એવું બનતું જ નહોતું કે કંટાળો, પણ કોઈક દિવસ એવું લાગે કે બીમાર છું તો કંટાળો આવે ત્યારે એવું હું બે થી ત્રણ કલાક રીડિંગ કરી નાખું.
હવે આપની શાળામાં અભ્યાસ સાથે સાથે અન્ય કઈ પ્રવૃત્તિઓ થતી હતી?
અમારી શાળામાં અભ્યાસની સાથે સાથે અન્ય પ્રવૃત્તિની વાત કરું ત્યારે કોઈ બી આપણા જે રાષ્ટ્રીય પર્વની વાત કરીએ કે અન્ય સામાજિક તહેવારની વાત કરીએ ત્યારે અમારી સ્કૂલમાં અધર ફંક્શનની અંદર સામાજિક તહેવાર અને રાષ્ટ્રીય તહેવાર યોજાતા હોય છે અને એમાં અમારી શાળાના જે સ્ટુડન્ટ છે એ ભાગ લઈ પાર્ટિસિપેટ કરી અંદર સારું પરફોર્મન્સ બતાવી એક રિહર્સલ કરતા હોય છે અને એનાથી કારણે બાળકો આગળ વધી શકે છે. કે જે ક્રિકેટની વાત કરીએ છીએ તો ક્રિકેટની અંદર બી અમારા સ્કૂલના બાળકો બેટિંગની અંદર આ તે પાર્ટિસિપેટ કરી અને આગળ વધતા હોય છે. અમારી શાળામાં સ્પોર્ટથી લઈને કોઈ બી વર્કની અંદર કામ હોય તો અમારી શાળાના સૌ શિક્ષક મિત્રો સાથે મળીને સદપ્રયાસ કરી આગળ વધતા હોય છે અને એના જ કારણે અમારી શાળા દર વખત દર કોઈ પણ પ્રોગ્રામની અંદર ફર્સ્ટ જ આવતું હોય છે.
તમારી શાળા દરમિયાન તમારો કોઈ મનગમતો કિસ્સો જે તમને આજે પણ યાદ હોય, એ પછી કોઈ દોસ્તો સાથે હોય કાં તો પછી કોઈ શિક્ષક સાથે હોય?
અમારી શાળામાં મનગમતો એવો કિસ્સો તો જ્યારે વાત કરું ત્યારે અમારી શાળામાં રૂમની અંદર જ મને એક પ્રશ્નની અંદર મારાથી ભૂલથી અન્ય શબ્દ ભૂલાઈ ગયો, જેના કારણે શાળાની અંદર સર પણ હસતા હતા. ત્યારે મેં એવું નહોતું ઈચ્છ્યું કે મને આ નથી ફાવતું, પણ સરે એ પ્રશ્નની અંદર મને સોલ્વ કરાવી અને એ પ્રશ્ન આજે બી મને યાદ છે.
હવે આપની શાળામાં તમારા ભાઈબંધો હતા, એમના સાથેની કેટલીક એવી યાદો કરી જે તમને આજે પણ આમ યાદ આવે તો આંખમાંથી આંસુ આવી જાય, ખુશીના આંસુ આવી જાય?
ખુશીના આંસુ તો એટલું બધું કે અમારે ભાઈબંધો પણ સારા છે બધા, એવું નહીં કે કોઈ બી દરેક ભાઈબંધ અન્ય ભાઈબંધને નથી ફાવતું તેની મદદ કરતા હોય. દરેક ભાઈબંધ સાથે મળીને બેને વિશેષમાં જ્યારે અમે ભેગા થઈએ ત્યારે પ્રશ્ન જનરલ પ્રશ્નની અંદર અમે વાતચીત કરીએ, પ્રશ્ન નિરાકરણ લાવીએ અને અમારા સાથે મળીને અમે ક્રિકેટ છે અન્ય કોઈ બી ગેમ છે તો અમે રમતા હોઈએ અને અમે અત્યારે લગભગ દરેક ગેમની અંદર અમે સારું પરફોર્મન્સ કરતા હોઈએ અને અમે સાથી મિત્રો સતત બપોરની બપોરે રિસેસમાં રમતા હોઈએ છીએ.
હવે આજે બે વર્ષ હતા, ધોરણ અગિયાર અને ધોરણ બાર, એ બે વર્ષ દરમિયાન આપણા પરિવારમાં કઈ રીતનું માહોલ, તો આપણા પરિવાર તરફથી આપણને કઈ રીતનું સપોર્ટ મળે છે?
પરિવાર તરફથી જ્યારે વાત કરું તો અગિયારમાં હું આવ્યો ત્યારથી મારા પિતાશ્રી મને કહેતા કે બેટા, જ્યારે તને જે ફાવતું છે તો તું એ તરફ સતત ફોકસ આપ કે જેથી તું આગળ જઈ શકું. મારા પિતાશ્રી મને આજદિન સુધી એવું નથી કીધું કે બેટા, તું સતત રાતે વાંચ્યા જ કરે, દિવસ બી નથી કીધું. હું મારી ઈચ્છા આધારે હું વાંચતો હતો, પણ મને બી એ હતું કે માતા પિતાશ્રીનું નામ, સમાજનું નામ હું ગૌરવ કરું. એટલા માટે આજે હું એ મંજિલ ઉપર પહોંચ્યો છું અને માતા પિતાશ્રીએ પણ મારી સાથે સતત મને મહેનત કરવા માટે સાથ સહકાર આપ્યો છે. એની સાથે મારા શિક્ષક મિત્રો બી, અમારા જે ક્લાસ કોમર્સ વિભાગની અંદર શિક્ષકો છે એ બી સતત મને પ્રયાસ કરતા હતા, જેને કારણે હું આજે આ મંજિલ પર પહોંચ્યો છું.
મિત્રો, અહીં આપણે એક વાત ચોક્કસથી સમજવી જોઈએ કે જે વિદ્યાર્થીના માતા તેમજ પિતા હોય છે એ એમનો પૂરેપૂરો પ્રયાસ કરે છે, એ એમનું સો ટકા આપી છે. પણ જો વિદ્યાર્થીમાં જ ક્યાંક ને ક્યાંક કચાશ હોય, જો વિદ્યાર્થીના મગજમાં એવું ના થાય ને જ્યાં સુધી મારે ભણવું છે ત્યાં સુધી વિદ્યાર્થી કંઈ કરી શકવાનો નથી. વિદ્યાર્થીના માતા પિતા તેમનું સો ટકા આપવા તૈયાર છે, પણ જ્યાં સુધી વિદ્યાર્થી પોતાનું સો ટકા નહીં આપે ત્યાં સુધી કોઈ પણ જાતનું જોઈએ એવું રિઝલ્ટ મળવાનું નથી. હવે જે આપણા જુનિયર વિદ્યાર્થીઓ છે, જે હાલ ધોરણ અગિયારમાં અને બારમામાં છે અને બોર્ડની પરીક્ષા આપવાની છે, તો આપ એમને શું કહેવા માંગો છો?
હું જુનિયર જે ત્યારે અભ્યાસ કરે છે એમને તો એ જ કહેવા માંગીશ કે સર કે મેડમ શ્રી જે આપણા કોમર્સ વિભાગમાં કે અન્ય આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, આ તમામ જે સામાન્ય પ્રવાહ છે, આ બધામાં જ્યારે સર ભણાવતા હોય ત્યારે સતત એ તરફ પ્રયાસ આપે કે હું બી સારું રિઝલ્ટ લાવી શકું. અને સર જે ભણાવે છે એ યાદ રાખવાનો પ્રયત્ન કરું. જો કોઈ પ્રશ્ન નથી આવડતો તો પ્રશ્ન પૂછપરછ કરું. ઘરે જઈને બે થી ત્રણ કલાક વાંધો નહીં રમે, આ તે મોબાઈલ યુઝ કરે, પણ પછી પણ સતત બે કલાક કે ત્રણ કલાક રીડિંગ અપ કરે તો બી સારું પરફોર્મન્સ અમારી શાળાના વિદ્યાર્થીઓ લાવી શકે છે. અમારી શાળાના વિદ્યાર્થીઓની વાત કરું ત્યારે સતત એવા વિદ્યાર્થીઓ જે અત્યારે બી સારું પરફોર્મન્સ કરી રહ્યા છે અને આગળ બી કરશે. અમારી શાળાના શિક્ષક મિત્રો જ સતત મહેનત કરી રહ્યા છે, જેના કારણે અમારા ત્રણેય વિભાગ કે જે ચાલી રહ્યા છે, સાયન્સ, આર્ટ, કોમર્સ, તેમાં વિદ્યાર્થીઓ સારું પરફોર્મન્સ લાવશે ને લાવશે.
દર્શક મિત્રો, જે પ્રમાણે ભાઈએ વાત કરી કે વિદ્યાર્થીઓમાં ક્યાંક ને ક્યાંક તાકાત તો રહેલી છે, પણ આજકાલની જે ફોનની જનરેશન છે તેમાં એ ફોનના કારણે જે એમના અંદરનો જે પ્રભાવ હોય છે તે ક્યાંક ને ક્યાંક દબાઈ જતો હોય છે. દર્શક મિત્રો, વિદ્યાર્થી જીવનની વાત કરવામાં આવે તો અવારનવાર વિદ્યાર્થી જીવનમાં કેટલાક પડાવો આવતા હોય છે. જ્યારે વિદ્યાર્થી નાનો હોય છે અને જ્યારે ધીમે ધીમે મોટો થાય છે તો સૌ પ્રથમ ધોરણ દસ આવે છે. ધોરણ દસમાં વિદ્યાર્થી સારું માર્ક્સ લાવી દે છે, પછી ધોરણ બારમાં આવતો હોય છે. તો વિદ્યાર્થીના જીવનમાં અવારનવાર અનેકો પડાવો આવતા હોય છે અને જો એવામાં વિદ્યાર્થી ક્યાંક ને ક્યાંક હાર માની લે, વિદ્યાર્થીના મગજમાં થઈ જાય કે ના, મારે હવે બસ ભણવું નથી, તો એ વિદ્યાર્થી ક્યાંક ને ક્યાંક પાગલપનમાં એક એવી મોટી ભૂલ કરી બેસતો હોય છે કે જેની એનો કોઈ ભવિષ્યનો ખ્યાલ જ નથી. હવે આપના દીકરાએ જે ઝળહળતું પરિણામ મેળવ્યું એ વિશે આપ શું કહેવા માંગો છો?
એની અંદર અમારા ઘરના સાહેબની બધી મહેનત અને એની પણ થોડી ઘણી મહેનત. અને જે કંઈ પણ બારની અંદર જે રિઝલ્ટ મળ્યું છે એ બદલ એના અભિનંદન એ અને એની અંદર એમ્પિરિકલ પુરુષાર્થ કરવો જોઈએ બાદ.
પછી ઘણીવાર કેવું થતું હોય છે કે માતા પિતા દીકરાને ભણાવે, કાં તો પછી એમ એવું લાગે છે કે મારી પરિસ્થિતિ બરાબર નથી, તમારે ભણાવવું નથી. પછી કદાચ નાનપણમાં જે લોકોને ખેતી કરવા માટે મોકલી દે છે, કાં તો પછી દાડી કરવા માટે મોકલી દે છે. તો એવા માતા પિતાને શું કહેવા માંગો છો?
એની અંદર તો પરિસ્થિતિના કારણે બધું પ્રશ્ન બનતા હોય છે, પરંતુ ભણવા તરફ પ્રેરિત કરવો જોઈએ બાળકને અને માર્ગદર્શન આપવું જોઈએ.
હવે આજે બે વર્ષ હતા ધોરણ અગિયાર અને બાર, એ બે વર્ષ દરમિયાન તમે શિક્ષકો તરફથી કઈ રીતનો પ્રતિસાદ મળ્યો?
શિક્ષકો તરફથી તો સતત સારો પણ પ્રયાસ મળી રહ્યો છે. હું અમારી જે એકાઉન્ટન્ટ સ્ટેટ જે હાર વિષય છે એની અંદર અમારા શાળાના શિક્ષક જે કિશનભાઈ તેજાભાઈ વર્મા છે એ અમારો ટ્યુશન ક્લાસીસ ભરતા હતા. એની અંદર એમની ફી લગભગ ઓછી હતી અને તેઓ ગરીબ બાળક હોય તો તો બી ટ્યુશન ફી લઈને સતત એવા ટ્યુશન ક્લાસીસ કરી અને બાળકને ભણાવતા હતા. હું બી ટ્યુશન ક્લાસ મહિનો માત્ર ગયો હતો. મને સમયનું મેનેજમેન્ટ ન થતું માટે હું અગર ટ્યુશનમાં નથી જઈ શક્યો, પરંતુ તે સર મને કહેતા હતા કે તને જો કોઈ બી પ્રશ્ન હોય તો તું ટ્યુશનમાં સમય ફાળવીને આવી શકે છે અને તને હું કોઈ બી પ્રશ્ન હોય તો ફોન બી કરીને મને પૂછી શકે છે. તે સર એટલું તો ખરું કે એ સરના કારણે જ હું આજે આ મંજિલ પર પહોંચ્યો છું. એવા એ સરની મહેરબાનીને કારણે જ આ બધું થઈ રહ્યું છે. અને એવા કહેતા હતા કે બેટા તું ભણજે અને આગળ કંઈક કરજે, અને એ સરના કારણે જ હું આજે આ પહોંચ્યો છું. ત્યારબાદ અમારા મેડમ શ્રી હોય, પછી સાહેબ શ્રીનું હાથ તો ધારાબેન શ્રી છે કે જે અમારા ઇકોનોમિક્સના વિષયના શિક્ષક છે, તે બી અમને જે એમનું નામ જોશી જોશી ધારાબેન છે, તે અમને અર્થશાસ્ત્રની અંદર ભણાવતા હતા. તે અમને સમાજના સમાજમાં જ્યારે બાળક અઢાર વર્ષ થાય ત્યારે ઉતરણા થાય ત્યારે તે સમાજમાં શું કરશે શું નહીં તે બી અમને બાર કોમર્સની અંદર અભ્યાસમાં સમજાવતા હતા. અને કોઈ બી ગરીબ પરિવારનું હોય તો તે કઈ રીતના અભ્યાસ કરે એની નોલેજ બી અમને આપતા હતા. ત્યારબાદ અમારા ગુજરાત ગુજરાત વિષયના ટીચર છે કે જે જે અમને સતત એ બી અમને ગુજરાતીમાં વ્યાકરણની અંદર અમને સમજવાતા હતા, ગુજરાતીમાં તમામ શબ્દો અમને ભણાવતા હતા. અને ઇંગ્લિશની વાત કરું તો અમારા અગિયાર કોમર્સના કમલેશભાઈ કમલેશભાઈ રાવળ હતા જે અગિયાર કોમર્સની અંદર ભણાવ્યું. ત્યારબાદ અગિયાર કોમર્સની અંદર તેમને મને ઇંગ્લિશમાં અધર ફંક્શન ભણાવ્યા, એપ્લિકેશન, ઈમેલ તમામની અંદર મને શીખવ્યું હતું. ત્યારબાદ અગિયાર બાર કોમર્સની અંદર મનીષભાઈ પટેલ કે જે ઇંગ્લિશના ઇંગ્લિશના શિક્ષક છે, જેમને અમને અગિયાર કોમર્સની અંદર જે કમલેશ સાહેબે ભણાવ્યું હતું તે જ અમને બાર કોમર્સની અંદર રિવિઝન કરાવી અમને સતત ભણાવ્યું હતું. એના જ પરિણામે હું હજી ઇંગ્લિશમાં બી થોડું સારું પરફોર્મન્સ કરી શક્યો છું.
દર્શક મિત્રો, અહીં આપણે જોયું કે જ્યારે વિદ્યાર્થીનો જન્મ થાય છે, જ્યારે કોઈ બાળકનો જન્મ થાય છે, તો બાળકના જન્મ પછી સૌ પ્રથમ હાથ માતા પિતાનો હોય છે. જન્મ ભલે માતા પિતાને આભારી છે, પણ જે બાળકનું જીવન છે, જે બાળકનું સમગ્ર જીવન ક્યાંક ને ક્યાંક શિક્ષકને આભારી હોય છે. હવે જ્યારે કોઈ ખેડૂત ખેતી કરતો હોય છે તો એ ખેડૂતના પાક ફિક્સ હોય છે કે મારે શિયાળામાં આ પાક કરવાનો, ઉનાળામાં આ પાક કરવાનો અને ચોમાસામાં આ પાક કરવાનો. પણ જ્યારે એક શિક્ષકનું જીવન હોય છે, એ શિક્ષકના જીવનમાં અવારનવાર દર વર્ષે અનેકો વિદ્યાર્થીઓ બદલાતા હોય છે અને અનેકો વિદ્યાર્થીઓમાં કોઈને કોઈ ટેલેન્ટ રહેલું હોય છે અને એ ટેલેન્ટ શું છે એ ટેલેન્ટ શોધવાનું કામ કરે છે જેનું નામ છે શિક્ષક. હવે શાળા પરિવાર તરફથી આપણને કઈ રીતનો સપોર્ટ મળે?
અમારી શાળા પરિવારમાં પ્રિન્સિપાલ સર જે અમારા અમારા ગામના છે, જેનું નામ પીજે પીજે પટેલ સર છે, જેઓ આચાર્ય છે, જે અમારી શાળાના તમામ શિક્ષકોને સતત કહેતા હતા કે બાળકનો વિકાસ એ રીતના કરો કે જે આગળ વધી શકે, આગળ એનું ડેવલપ થઈ શકે, તે પોતાની રીતે પોતાની મહેનતે આગળ જઈ શકે. ત્યારે ત્યારબાદ અમારી શાળાના સુપરવાઇઝર શિક્ષક શ્રી છે, જેઓ મનીષાબેન છે અને મનોહરભાઈ સાહેબ છે, જેઓ દરેક વિદ્યાર્થીને અવારનવાર ટકોર આપી આપીને ભણાવતા, અભ્યાસ તરફ વાળતા હોય છે. અને સ્પોર્ટના સાહેબ જે છે અમારા કમલેશભાઈ પટેલ સાહેબ, જે આજે શાળાના ગેટ ઉપર ઉભા રહી વિદ્યાર્થીઓને પ્રેરણા આપી આપી સુધારવાનો પ્રયત્ન કર્યા છે. જેઓ બાળકો અભ્યાસ કરવામાં આ દિન પડતા હોય છે કે જે ભણી શકતા નથી તેમને અભ્યાસ કરવા માટે થોડી ઘણી માહિતી આપતા હોય છે. અને શાળામાં તમામ સ્ટાફ છે જે પ્રાર્થનામાં વારાફરતી આવીને સ્પીચ આપી આપીને અમને જનરલ નોલેજની અન્ય કોઈ બી માહિતી આપતા હોય છે.
સિદ્ધિ તેને જય વરે જે પડશે એમાંય. જે એક શાળામાં જે આચાર્ય સાહેબ હોય છે ને, એ સમગ્ર શાળાનું સંચાલન કરતા હોય છે. જે પ્રમાણે કોઈ ઘર હોય છે, એ ઘરમાં ક્યાંક ને ક્યાંક એવું કહેવાય ને કે જે મોટા દાદા હોય છે ને એ ઘરનું સંચાલન કરે છે. હવે જ્યારે કોઈ બીજ હોય, એ બીજને જ્યારે આપણે જમીનમાં નાખતા હોઈએ છીએ અને આપણે જેવી તેની માવજત કરીએ એ પ્રમાણે બીજમાંથી અંતમાં આપણે ફળની આશા હોય છે. એ જ પ્રમાણે જે પિતા હોય છે, પિતા તેમની સમગ્ર મહેનત, સમગ્ર પ્રયાસ કરીને દીકરાને ભણાવવાનો પ્રયાસ કરતા હોય છે.